નસવાડી તાલુકાના બારી મહુડા ગામના નિશાળ ફળિયું અને ઉચલા ફળિયાની મહિલાઓને એક બેડા પાણી રઝળપાટ કરવાનો વારો આવ્યો. આ ફળિયામાં પાણી પુરવઠા વિભાગે મૂકેલા હેડપંપ પણ બંધ હાલતમાં છે. બારી ફળિયામાં એક 15 ફૂટ ઊંડો કૂવો આવેલો છે, જેથી બારી ફળિયાની મહિલાઓ કૂવામાંથી જીવના જોખમે પાણી કાઢીને ભરી રહી છે. તે કૂવાનું પાણી કચરાવાળું અને જીવાતવાળું છે, પરંતુ પાણી માટે બીજો કોઈ સ્ત્રોત ન હોવાને લીધે ગ્રામજનો આ ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. આ પાણીનો પીવામાં ઉપયોગ કરવાથી અહીંના લોકો અવારનવાર બીમાર પડી રહ્યા છે, જેથી સ્થાનિક મહિલાઓ તાત્કાલિક પીવાના પાણીની વ્યવસ્થા કરવાની માંગ કરી રહી છે.
બારી મહુડા ગામમાં પાણીની સુવિધા નથી. ખાડામાંથી પાણી પીવાનું, ખાડામાંથી પાણી ટેકરે સડીને હારીને લઈ જવાનું. 4 વાગ્યાનું, 4 વાગ્યાનું ટેકરે પાણી લઈ જવાનું. પછી અમે થાકી જઈએ ભાઈ. ઠામડાનું ઠકાણું નથી, એક તો અમારું કાપડાનું ઠકાણું નથી કે મેલા રહી હે, આદિવાસી આમ નહીં કરતા તેમ નહીં કરતા. આવી રીતે અમારા મેલા લુગડા દેખીને લોકો કે વાત કરે ખરા, પણ અમારા લુગડાનું ઠકાણું નથી ભાઈ. આટલું બધું અમારું પાણીની સુવિધા બારી મહુડા ગામમાં વસલા ફળિયામાં કોઈ પાણીનું સુવિધા નથી.
અમારે બારી મહુડા ગામમાં નિસાર ફળિયું અને ઉચલા ફળિયામાં પાણીની બહુ જ તકલીફ છે અને એક કુતેડું છે, કુતેડામાં એક કૂવો છે, એ કૂવામાંથી પાણી ભરીને પીએ છે અને એ કૂવામાં દેડકા અને જીવજંતુ મરે છે, એવું અમારે ગંદુ પાણી પીવું પડે છે.
તાલુકો બારીમુડા ગામ, એમાં પાણીની બહુ તકલીફ, પાણી નથી અને એક હેડપંપ છે એમાં પાણી આવતું જ નથી. પછી કુવામાં અમારે લીન પીવું પડે, હાવ ગંદુ પાણી અને બહુ જીવત વાળું. એમાં છોકરા પણ બીમારી પડી જાય અને માણસ પણ બીમારી પડી જાય. એમાં અમને દુઃખ બહુ પડે અને અમે ગમે તે તમને કરવું પડે. આ કુવા જોઈને તમે જાઓ, કેવું પાણીનું બહુ તકલીફ, હાવ ખાડાનું પીતા એવું અમને લાગે, બીમારી બહુ પડે એવું છે અમારે. અહીં કઈ છે નહીં, અહીં પાણીનો ઓલું અહીં કોઈ આવતું જ નથી, પાણી બતવા દેખવા કોઈ આવતું નથી. એક જ બોરિંગ છે અમારે અહીં અને નીચે ઉતરી ગયું પાણી, એટલે અમારે ખાડાનું જ પાણી પીવું પડે.
નસવાડી તાલુકો બારીમહુડા કરીને ગામ છે, જ્યાં આવેલા નિશાળ ફળિયું અને ઉપલા ફળિયામાં પાણીની બહુ તકલીફ છે, જેથી કરીને આ કૂવાનું પાણી પીવું પડે છે, જે જીવજંતુ મરે છે. તે મહિલાઓ 4 વાગ્યાથી ઉઠીને પાણી ભરવા લાઇનમાં ઊભા રહે છે. માત્ર 100 હેડપંપ જેટલા મૂકી આપેલા છે, પણ એમાં પણ પાણી અંદર જતું રહેલું છે. પાણીની બહુ જરૂર છે આ ગામમાં, અને કે જેથી જીવજંતુ મરે એવું ગંદુ પાણી પીવું પડે છે. અને ઢોરા હોય, જે ભેંસ બકરા હોય, એ બધાને આ કૂવાનું પાણી પીવડાવે છે. લોકો 4 વાગ્યાના ઉઠીને પછી જે ગામની મહિલાઓ છે ભેગી થઈને પાણી ભરે છે અહીંયા. તો અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે જેથી જલ્દી અમને પાણીની સુવિધા કરી આપે.